ફૂમતાજી, આજે તો મજા પડી ગઈ હો. પનીરનું શાક તો એવું હતું કે જાણે સીધું સ્વર્ગમાંથી આવ્યું હોય. સ્વર્ગમાંથી આવ્યું હોય કે નર્કમાંથી, પણ આ બિલ જોઈને તો મારા જીવ જવાની તૈયારી છે. વાઘુભા, આ લોકોએ ડુંગળી મરચાંના પણ અલગથી પૈસા લખ્યા છે. આના કરતાં તો ઘરે મીઠું રોટલો ખાવો સારો હતો. અરે ફૂમતાજી, હવે આટલા મોટા માણસ થઈને આવી નાની વાતો શોભે? લાવો જલ્દી બિલ ચૂકવો, મારે ઘરે જઈને ઘૂંટણ તાણવા છે, સૂવું છે. અરે રે વાઘુભા, એક બહુ મોટી પંચાત થઈ ગઈ. લાગે છે મારું પાકીટ ઘેર જ રહી ગયું છે. ઉતાવળમાં હું ચશ્મા પહેર્યા પણ પાકીટ ભૂલી ગયો. અરે વાહ ફૂમતાજી, શું કુદરતનો ખેલ છે. હું પણ આજે મારું પાકીટ લાવવાનું ભૂલી ગયો છું. મને એમ કે ફૂમતાજી આજે પાર્ટી આપશે એટલે હું તો છૂટા પૈસા પણ નથી લાવ્યો. હે, તમે નથી લાવ્યા? તો હવે શું કરશું? પેલો વેઇટર આપણને રસોડામાં લઈ જઈને ગંદા વાસણ વસૂલ કરાવશે અને વાસણ ધોવરાવશે પણ. ચિંતા ના કરો ફૂમતાજી, મારી પાસે એક રસ્તો છે. આપણે બે જણા અચાનક ભૂતના વળગાડ જેવી એક્ટિંગ કરીએ અને રાડારાડ કરીને ભાગી જઈએ. રહેવા દો વાઘુભા, તમારી કાયા જોતાં તો તમે તો દોડી નહીં શકો, વેઇટર તમને રસ્તે જ પકડી પાડશે.